નમસ્કાર ખેડૂત મિત્રો તારીખ ચોવીસ સાત બે હજાર ચોવીસ આજના અમરેલી માર્કેટયાર્ડના બજાર ભાવ આવી ગયા છે તો આપણે ચાલો જાણીએ આજના અમરેલી માર્કેટ યાર્ડના બજાર ને જો ખેડૂત મિત્રો આપણે ચેનલ ઉપર જણાવો તો ચેનલને સબસ્ક્રાઈબ કરીજો લાઈક કરો કોમેન્ટ કરો તો ચાલો જાણીએ આપણે અમરેલી માર્કેટના આજના બજાર ભાવ વાત કરવી સિંગદાણા તેરસોથી ઓળસોસો ત્રીસ ઝીરું સેતાળીસોથી

તલકાળાની વાત કરું તો ત્રણ હજાર શાળાથી સોત્રીસો ને નવ્વાણું તલ સફેદ બે હજાર પચાસ થી સત્યાવીસો ને એક ઘઉં ટુકડા ચારસો પાહ થી પાંચસો ને એકસઠ ઘાઉ લોક ચારસો પંચોતેર થી પાંચસો ને સિત્તેર ઝીણી મગફળી એક હજાર પચાસ થી બારસો ઓગણચાલીસ મગફળી મોટી એક હાજર થી બારસો ને એકાવન કપાસની જો વાત કરવી તો એક હજારથી પંદરસો ને જો ખેડૂતની તો આપણે થોડી જ વારમાં બાબરા માર્કેટ યાર્ડના બજાર ભાવ આ સેલ ઉપર આવી જશે તો એ તમે જોતા રહેજો